ભૂમિકા જોજે તો અંદર અગિયાર છ અંદર આંગળી કરજો આંગળી મૂકજો અંદર છાસઠ હા બાર દુ ચોવીસ કઈ છે બતાવ હા સરસ

કેટલા છે શાંતિથી બાર તારી રીટા રીટા બતાવ બોલ કેટલા છે છત્રીસ જોર થી બોલવાનું હા નવતરી જો જ રીતે આ એકાના ઘડિયા છે આ ઘડિયા ચક્ર બરાબર એકાનું છે આ અગિયાર અને આ એકવીસ આનું બરાબર આ રીતે તમારું રોજ પાંચ મિનિટ થોડું થોડું રમવાનું

aqui já matriz ba matriz

rita 89 1 no.